ઝાલોદ તાલુકાના લીમડી ખાતે યુરીયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. આ તારીખ 10/7/2025 ગુરુવારના રોજ સવારે 11 કલાકે જે લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. લીંબડી પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ઉપર છેલ્લા કેટલાય દિવસોથી ખાતર માટે લાંબી કતારો જામી રહી છે. જિલ્લામાં અપૂરતા વરસાદના કારણે માત્ર એક જ ડેમ ભરાવા પામ્યો છે અને બાકીના 7 ડેમો જે અત્યાર સુધી ખાલી પડ્યા છે. ત્યારે ચોમાસાની સિઝનમાં ખરીફ પાકની મોંઘા ભાવનું બિયારણ એવા મકાઈ સહિતના ખરીફ પાકોનું ખેડૂતો દ્વારા વાવણી કર્યા બાદ હવે ખાતર મૂકવાની વારી આવી છે. જો સમયસર ખાતર ન મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જવાની શક્યતા પણ રહેલી છે. ત્યારે લીંબડીનગરના પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ઉપર છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે લાંબી કતારો લાગી રહી છે. વળી ખેડૂતોને લાંબી કતાર હોવા છતાં પણ જે પોતાનો નંબર આવે ત્યાં સુધી જો ખાતર ન મળે તો ખાલી હાથ રખડવાનો વારો આવતા જે ખેડૂતો દ્વારા પૂરતું ખાતર રાખવા માટેની માંગ ઉઠવા પામી છે.
બોલો.
3-4 દિવસથી સાહેબ ધક્કા ખાઈ રહ્યા છે, બરાબર? અને ખાતર હજી પૂરતા પ્રમાણમાં મળતું નથી. 5 વાગ્યાથી વહેલા લાઈનમાં આવ્યા હતા તો 9-10 વાગે નંબર લાગ્યો. દરરોજ 4-5 ધક્કા જ ખાઈ રહ્યા છે અને હજી બી જરૂર છે ખાતરની.
તો અત્યારે ખાતર મળ્યું, કેટલું મળ્યું?
ત્રણ જ થેલી મળી.
જરૂર પડશે?
હા, જરૂર પડશે ને.
કેટલું જરૂર?
2-3 થેલીની હજી જરૂર છે.
અત્યારે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે હજી મળવું જોઈએ ખાતર.
શું નામ તમારું?
પટેલા રાજુભાઈ રામસિંહભાઈ, ગામ.
હું સવારે છેલ્લા 4 વાગ્યેથી આવીને ઉભેલો છું, તો એ લાઈનમાં મારો નંબર આવતો નથી. છેલ્લા 10 દિવસથી હું અહીંયા રાઉન્ડ મારું છું કે ખાતર ક્યારે આવશે, ક્યારે આવશે, તો એ લોકો કહે છે આજે આવશે, કાલે આવશે, મહિનો બદલાશે ત્યારે આવશે. આજે ગાડી આવી છે, લગભગ 400થી 500 થેલી આવી હશે, પણ એમાં 700થી 1000 માણસો લેવાવાળા છે. મારે 10 થેલી જોઈએ છે, ક્યારે મને મળી રહેશે હું વિચારું છું.
તો છેલ્લા કેટલા દાડાથી ધક્કા ખાવા પડી રહ્યા?
10 દિવસથી ધક્કા ખાઉં છું.
અને કેટલા વાગે આવો છો?
7 વાગે આવે ત્યારે તો નંબર જ નહીં આવે. લગભગ 500થી 1000 પબ્લિક આવીને અહીં ઊભેલી હોય છે.
તો જો ખાતર ના મળે તો અત્યારે ખેતરની પરિસ્થિતિ શું થશે?
એ બધું પાણીમાં બળી જાય એવું થઈ રહ્યું છે. એટલે અમે માંગ કરીએ છીએ કે 3થી 4 ગાડી ખાતર આવે તો અમારે પોષણ થાય એવું છે, બાકી તો ખેતી પાણીમાં જાય એવું થઈ રહ્યું છે.
તમારું નામ?
મારું નામ અટીલા કિરણભાઈ બધુભાઈ.
બોલો.
આપણે ખાતર લેવા માટે અમે 3-4 4 દિવસ, 5-5 દિવસ થઈ ધક્કા વાગે છે તો ખાતર મળતું નથી.
કેટલા વાગે આવો છો તમે?
સવારમાં 5 વાગે આવી જઈએ થી લાઈનમાં ઉભા રહીએ તો બી ખાતર મળતું નથી.
શું કહેવામાં આવે ખાતર લેવા આવો ત્યારે?
આવ્યું નથી એમ કહેવાય.
આવ્યું નથી, ખાતર નથી આવ્યું. ખોટા બહાના કરે કરે, અમે ધક્કા ખોટા ખવાડે.
કેટલે દૂરથી આવો?
દૂર આવે, ગામડામાંથી આવીએ, 5, 10, 10, 15 15 કિલોમીટર, 20 કિલોમીટર થી, એટલે ધક્કા માણસો અમે આવીએ.
કિલોમીટર જુદા માણસો
તો શું માંગ કરી રહ્યા છો અત્યારે?
ખાતરની જ માંગ કરી રહ્યા છે, પણ ખાતર આવતું નથી.
તમારું નામ?
નીનામા દિનેશભાઈ મીઠાભાઈ.
હા, બોલો.
હા સાહેબ, ખાતર લેવા આવીએ ને અમે 10-15 દિવસથી રખડીએ તોય ખાતર મળતું નથી અમને. પછી. એમ.